ભાવનગર તળાજા તાલુકામાંથી બોલેરો મારફતે બાયોડીઝલનું વેચાણ થતું હોવાનું રેકેટ પકડાયું છે. તળાજા પોલીસે બે હજાર લીટર બાયોડીઝલ ભૂમિ ટ્રાવેલ્સની લક્ઝરી બસ અને બોલેરો પિકઅપ વાહનને પકડી પાડીને કાર્યવાહી કરી છે. તળાજા પોલીસે મહુવા ચોકડી ભૂમિ ટ્રાવેલ્સની ઓફિસ સામેથી બાયોડીઝલ સહિત સોળ લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસોમાં ગેરકાયદેસર બાયોડીઝલનું વહેંચણ કરીને કેન્દ્ર અને રાજ્ય સરકારને આવકને મોટું નુકસાન પહોંચાડવામાં આવતું હતું. તળાજા પોલીસે કેતનભાઈ ભીલ, અમીરખાન પઠાણ, આદમભાઈ કાળવાતર અને દિલાવરભાઈ ગાહા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બાયોડીઝલના ગોરખ ધંધાનું વેચાણ કરવા માટેની આ નવી મોડેસ ઓપરેન્ડી છે.
પૂરું થઈ જાય પછી બોલું. પૂરું થઈ જાય પછી બોલું.